F.Y B.A Sem- 1 paper 1, એકમલક્ષી અર્થશાસ્ત્ર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અર્થશાસ્ત્રનો ખ્યાલ મેળવીશું. અર્થ, નાણું, પૈસાનું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રને ગ્રીકના બે શબ્દો ઓર્કસ અને નોમસ પરથી તારવવામાં આવ્યો છે, જેનો અર્થ થાય છે ગૃહ વ્યવસ્થા અથવા ગૃહ સંચાલન, હાઉસહોલ્ડ મેનેજમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. અર્થશાસ્ત્રની ઘણી બધી વ્યાખ્યાઓ અર્થશાસ્ત્રીઓએ આપી છે, તે મુજબ આપણે જોઈશું. સૌપ્રથમ જોઈએ તો પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ તરીકે એડમ સ્મિથ, જેબી સે અને સિનિયર જેવા અર્થશાસ્ત્રીઓએ સંપત્તિના ખ્યાલ ઉપર આધારિત અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપી છે. ત્યારબાદ નો પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ તરીકે માર્શલ, પીગુ, કેનન જેવા અર્થશાસ્ત્રીઓએ કલ્યાણલક્ષી આધારિત અર્થશાસ્ત્રની વ્યાખ્યાઓ આપી છે. અછતલક્ષી વ્યાખ્યા તરીકે પ્રોફેસર રોબિન્સે જણાવી છે. ત્યારબાદ વિકાસના અર્થશાસ્ત્ર તરીકે સેમ્યુઅલ્સન અને અન્ય આધુનિક અર્થશાસ્ત્રીઓએ વ્યાખ્યાઓ આપી છે. આપણા અત્યારના સિલેબસ મુજબ ફક્ત એડમ સ્મિથ, માર્શલ અને પ્રોફેસર રોબિન્સની વ્યાખ્યાનો અભ્યાસ કરવાનો છે. જેમાં જોઈએ તો સૌપ્રથમ એડમ સ્મિથની વ્યાખ્યા: અર્થશાસ્ત્રમાં સંપત્તિના ઉત્પાદન, વિનિમય, વહેંચણી અને ઉપભોગનું અધ્યયન કરવામાં આવે છે.
એડમ સ્મિથ જણાવે છે કે
તેમણે ફક્ત ભૌતિક બાબતોનો સમાવેશ કર્યો છે, જ્યારે અભૌતિક બાબતોનો સમાવેશ થતો નથી એવું એમણે એમની વ્યાખ્યાઓમાં જણાવ્યું છે. અભૌતિક બાબતો કઈ કઈ છે? તો કે ડૉક્ટરો, વકીલો, શિક્ષકો, સંગીતકારો જેઓ ભૌતિક વસ્તુઓનું ઉત્પાદન કરતા નથી, તેથી તેમની પ્રવૃત્તિઓને અર્થશાસ્ત્રની વ્યાખ્યાઓમાં આવરી લેવામાં આવી નથી. હવે બીજા અર્થશાસ્ત્રીઓની વ્યાખ્યાઓ જોઈશું. પ્રોફેસર માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે માનવીના સામાન્ય જીવન વ્યવહારનો અભ્યાસ કરે છે, જેમાં માનવી પોતાની આવક કઈ રીતે મેળવે છે, તેનો ખર્ચ કઈ રીતે કરે છે અને સુખાકારીની ભૌતિક વસ્તુઓની પ્રાપ્તિ, તેનો ઉપયોગ સાથે ગાઢ રીતે સંકળાયેલી વૈયક્તિક અને સામાજિક પ્રવૃત્તિઓની પાસાઓનું અધ્યયન અર્થશાસ્ત્રની અંદર કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિના રોજિંદા વ્યવહારમાં અર્થશાસ્ત્ર કોઈને કોઈ રીતે ગાઢ રીતે સંકળાયેલું જોવા મળે છે. પોતાના જીવન વ્યવહારમાં વ્યક્તિ આવક પ્રાપ્ત કરે છે અને આ મેળવેલી આવકમાંથી એ ખર્ચ કઈ રીતે કરે છે અને ખર્ચ કરીને વસ્તુઓ કેવી રીતે મેળવે છે અને તેનો ઉપયોગ, ઉપભોગ કેવી રીતે કરે છે, આ દરેક બાબતોનું અર્થશાસ્ત્રની અંદર આપણને જોવા મળે છે.
આ દરેક બાબતોનો ખ્યાલ અર્થશાસ્ત્ર સારી રીતે આપણને આપે છે. હવે બીજા અર્થશાસ્ત્રીની વ્યાખ્યા જોઈશું. પ્રોફેસર રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એક એવું વિજ્ઞાન કે જેમાં અમર્યાદિત જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગવાળા મર્યાદિત સાધનો સંદર્ભમાં માનવ વ્યવહારનો અભ્યાસ કરે છે. પ્રોફેસર રોબિન્સ અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપતા જણાવે છે કે દરેક વ્યક્તિની જરૂરિયાતો કેવી છે? તો કે અમર્યાદિત. આ અમર્યાદિત જરૂરિયાતો પૂરી કરવા માટેના સાધનો એ પણ વૈકલ્પિક ઉપયોગવાળા અને મર્યાદિત સાધનો છે. તો આ મર્યાદિત સાધનો દ્વારા દરેક વ્યક્તિ પોતાની જરૂરિયાતો કેવી રીતે સંતોષી શકે એ સઘળી બાબતોનો સમન્વય આપણને અર્થશાસ્ત્રની અંદર જોવા મળે છે. અને આ મર્યાદિત સાધનો અને વૈકલ્પિક ઉપયોગવાળા સાધનોથી પોતાની અમર્યાદિત જરૂરિયાતો કઈ રીતે પૂરી કરી શકે છે એ બાબતોનો અભ્યાસ આપણને અર્થશાસ્ત્ર દ્વારા શીખવા મળે છે. પ્રોફેસર રોબિન્સની વ્યાખ્યા આપણને પાંચ મુદ્દાઓ પર જોવા મળે છે, જેમાં પ્રથમ જોઈએ તો માનવ વ્યવહારનો અભ્યાસ. દરેક વ્યક્તિના જીવનની અંદર અર્થશાસ્ત્રનો ઉપયોગ થતો જોવા મળે છે. દરેક વ્યક્તિ પોતે આર્થિક પ્રવૃત્તિઓ કરે છે, પોતાના જીવનની અંદર તે આવક મેળવે છે અને એ આવકનો કઈ રીતે ખર્ચ કરે છે એ તમામ આર્થિક બાબતોનો ખ્યાલ આપણને અર્થશાસ્ત્રની મદદથી આપણને જાણવા મળે છે. ત્યારબાદ બીજો મુદ્દો છે કે અમર્યાદિત જરૂરિયાતો. દરેક વ્યક્તિની જરૂરિયાતો દિવસે ને દિવસે વધતી જતી જોવા મળે છે. એક જરૂરિયાત પૂરી થતાં બીજી જરૂરિયાત ઊભી થતી હોય છે. આમ ત્યારબાદ ત્રીજી જરૂરિયાતો ઊભી થતી હોય છે. તો આમ એનો જરૂરિયાતોનું જે ચક્ર છે એ ચાલ્યા કરતો હોય છે. તો આવી જરૂરિયાતોને કઈ રીતે સંતોષવી અને એમના સાધનો પણ મર્યાદિત છે, તો તેને કઈ રીતે આપણે સંતોષ મેળવીશું, જરૂરિયાતો કઈ રીતે પૂરી કરીશું, એ તમામ બાબતોનો ખ્યાલ આપણને અર્થશાસ્ત્રની અંદર જાણવા મળે છે. ત્યારબાદ જરૂરિયાતોનો અગત્યનો ક્રમ, એટલે કે દરેક વ્યક્તિની જરૂરિયાતોનો અગત્યનો ક્રમ પણ જુદો જુદો હોય છે. દરેક વ્યક્તિઓનો સ્વભાવ, ફેશન, ટેવ, આવકથી માંડીને દરેક બાબતો જુદી જુદી હોય છે. તો દરેક વ્યક્તિ પોતે પોતાની જરૂરિયાતોને પણ ક્રમ આપી શકે છે કે 1 નંબર, 2 નંબર, 3 નંબર, એ રીતના પોતે જરૂરિયાતોનું ક્રમ વાઇઝ એ ગોઠવણી કરે છે અને તે રીતે પછી એને પૂરી કરવાનો પ્રયાસ કરે છે. તો ત્યાં પણ એમને અર્થશાસ્ત્ર જરૂર પડે છે.
ત્યારબાદ મર્યાદિત સાધનો. દરેક વ્યક્તિની જરૂરિયાતો અમર્યાદિત છે અને એના સંતોષવાના સાધનો પણ કેવા છે? તો કે મર્યાદિત છે અને વૈકલ્પિક ઉપયોગ ધરાવવાવાળા છે. તો આ મર્યાદિત સાધનોનો ઉપયોગ કરીને પોતાની જરૂરિયાતોને સંતોષીને તેમાંથી પોતે કેવી રીતે કલ્યાણ સાધી શકે છે, પોતે કેવી રીતે પોતાની જરૂરિયાતો સંતોષી શકે છે, એનો ખ્યાલ આપણને અર્થશાસ્ત્રની અંદર જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો વૈકલ્પિક ઉપયોગવાળા સાધનો, એટલે કે જે કંઈ પણ સાધનો છે એ મર્યાદિત તો છે જ, છતાં વૈકલ્પિક ઉપયોગ ધરાવતા. એટલે કે એક ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો જમીનનો ટુકડો છે, તો એ જમીન પર ખેતીકામ કરવું જોઈએ કે પછી કારખાનું નાખવું જોઈએ, કે પછી જો ખેતી કરવી હોય તો અનાજનું વાવેતર કરવું કે રોકડિયા પાક લેવા કે પછી ફૂલ છોડ ઉછેરવા, કે કયા કામમાં ખેતીનો ઉપયોગ કરવો. જો કોઈપણ એક આપણે કામમાં ઉપયોગ લઈએ, એટલે કે અનાજનું વાવેતર કરીએ, તો બીજા જે કંઈ પણ એના પાક લેવાના છે તો એ જતા કરવા પડે છે. માટે વૈકલ્પિક ઉપયોગ એટલે કે એક જ બાબતોમાં એનો ઉપયોગ થઈ શકતો હોય છે. તો આ બધી જે સમસ્યાઓનું નિવારણ લાવવાનું હોય તો આપણને તે અર્થશાસ્ત્રની અંદર આપણને સરળતાથી જોવા મળે છે. આમ અર્થશાસ્ત્રનો ખ્યાલ દરેક વ્યક્તિના જીવનમાં ઉપયોગી બને છે.